શું કરો છો મિત્રો, મજામાં? દોસ્તો, ફટાફટ લાઈવમાં જોડાઈ જજો અને જેટલા મિત્રો લાઈવમાં જોડાય દરેકના દિલથી નમ્ર અરજ કે એકવાર લાઈવને શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ઘણા ટાઈમે ફરી યુટ્યુબમાં એકવાર લાઈવ. हो जिस दिन तेरी मेरी बात नहीं होती, दिन नहीं गुजरता રાત નહીં હોતી. દોસ્તો, મારા કોમેડી વિડીયો કેવા લાગે કમેન્ટમાં સો ટકા જણાવજો. મિત્રો, કાલે પણ મારો એક જોરદાર નવો કોમેડી વિડીયો આવી રહ્યો છે, ધમાકેદાર, જોવાનું ચૂકતા નહીં. અને કમેન્ટ બોક્સમાં કહેતા રહેજો કે અમારા કોમેડી વિડીયો તમને કેવા લાગે છે. અને જેટલા પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો દરેકના દિલથી નમ્ર અરજ કે એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવારનવાર મિત્રો નવા નવા કન્ટેન્ટ લઈને આવી રહ્યા છે તમારી સામે, જોરદાર ધમાકેદાર કોમેડી. આપણા ગુજરાતનું ગુજરાતી લેંગ્વેજની અંદર સરસ મજાના કોમેડી અને સામાજિક વિડીયો મિત્રો તમને અમારા તરફથી જોરદાર મોજ કરવાની મળશે. हर पल मेरी याद तुम्हें तड़पाएगी, मैं जा दूंगा नींद तुम्हें ना आएगी, अरे छोड़ के ऐसे हाल में जो तुम जाओगी, सच कहता हूँ जान बहुत पछताओगी, परदेसी मेरे यारा लौट के आना, तुम याद रखना कहीं भूले न जाना, परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के. તો દોસ્તો, કમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો તમારી મનપસંદ કોઈ પણ સોંગ હોય તો મિત્રો અહીંયા કમેન્ટમાં લખતા રહેજો. હા, એ હાચવે તારો ઘરવાળો તને અમારું શું કામ, મરજી તારી હતી આ તો મજબૂરી નું નામ. અલી પારકો હાથ પકડું તો લજવાશે મારો પ્રાણ, તારા જેવું હું કરું તો ફરક શું રે આ.
એ તારે તો પોણી બીજા ઘરનું રે ભરવાનું. ભરો ભરો. ઓ જાનો, તારી યાદોમાં મારે રોજ રે રડવાનું. ઓ જાનો, તારે હસવાનું ને મારે રોવાનું. વાહ હરેશ રાજપૂત, જય માતાજી, પધારો હરેશભાઈ. તો દોસ્તો પ્લીઝ લાઈવને શેર કરતા રહેજો અને અમારા કોમેડી વિડીયો કેવા લાગે છે કમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. દોસ્તો લાઇટ ગતી રહેતી, હજુ હમણાં જ લાઇટ આવી છે. ઓહોહોહોહો. એટલે ભાઈ ગરમીમાં એટલા બધા સાથે, ના ના કહું છું, ગરમીમાં એટલા બધા અકરાઈ ગયા, એટલા બધા અકરાઈ ગયા. ઓહોહોહો. એટલે ભાઈ પરસેવો છે ને, આઈનો પરસેવો ઠેક ગયો, રેલો ને કર્યો તો ભાઈ એટલો પરસેવો વર્યો. ઓહોહોહો. એટલે ભાઈ આ ચારસો ચરોતરમાં જેટલા ટાવર છે ને એનાથી વધારે આ તમારા ભાઈબંધ લખુભાનો પાવર છે. ઓહોહો. એટલે આ ચારસો ચરોતરના પાંચસો પાટણમાં ખાલી આ લખુભાનું નામ પડે ને તો ચકલું પણ ફફડીને એના માળામાં પહેરી જાય છે. ઓવા, શેર કરતા રહેજો પાછા. હો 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 હો. जीता था जिसके लिए, जिसके लिए मरता था. આ પંખો બંધ કર દે. एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था. हो हो. અરે ભાઈ નવા નવા ગીતો આવે છે, નાના કહું છું, નવા નવા ગીતો આવે છે ભાઈ. ઓ એ બી સી ડી માં અક્ષર જાજા રે, મને ગમે એ કયું. એટલે ભાઈ બાર અક્ષરી માં અક્ષર જાજા રે, મને ગમે એક તું. એટલે તારા તે નામનું ટેટુ પડાવું, my wife my life એવું લખાવું. હો હો હો. લખાવો ભાઈ લખાવો, અમને કશો વાંધો નહીં હો, લખાવો તમ તમાર જેટલા ટેટા પડાવો હોય એટલા પડાવો ભાઈ. હો.
તો મિત્રો કમેન્ટ બોક્સમાં લખતા રહેજો તમારી જે પણ ફરમાઈશ હોય. હો જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની હોમે હું તો ખોટો પડ્યો છું, સાથ આપજો રોમા પીર હારી ગયો છું, ભેળા રેજો રોમ રણુજો વાળા, મતલબી છે આ દુનિયા વાળા, હર ભેડા રેજો રોમ રણુજો વાળા, મતલબી છે આ દુનિયા વાળા. ઓ બાર બીજનો રે ધણી એ મારો રોમા પીર કહેવાય છે, એના પરતાપે મારા લેર લીલા લેર છે. વાહ ભાઈ, હોય હોય મારા ભાઈ હોય. ઓહો, કહેતા રહેજો ભાઈ, કમેન્ટ બોક્સમાં કહેતા રહેજો પાછા. ઓવા ના ના કહું છું, કમેન્ટ બોક્સમાં કંઈક તો લખજો લે ભાઈ. ઓવા લાડ લાડ આવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી આવે ધણીનું સુખ જોઈને, હર લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી આવે ધણીનું સુખ જોઈને. ઓ ઘરની દિવાલે ભણકારા વાગે છે, હાચવજે ફોટા મારા કોમ લાગશે. ઓ ગોંડી હાચવજે ફોટા મારા કોમ લાગશે. લાગશે ભાઈ લાગશે. ઓવા ઓહો, અલ્યા ભાઈ ગરમી કેટલી પડે છે પાછા કહેજો. ઓવા આજનું તાપમાન કેટલું છે લે ભાઈ, કેટલા ડિગ્રીએ પહોંચ્યું છે લે ભાઈ? નાના કહું છું કેટલી ડિગ્રીએ પહોંચ્યું છે? ઓવા કહેતા રહેજો પાછા. મારું બેટું મારું બેટું દાડે દિને એટલો તડકો વધતો જાય છે. નાના કહું છું એટલો તડકો દાડે દિને વધતો જાય છે કે વાત જ નહીં થાય એવી લે ભાઈ. ઓવા સારું હેડો તો હવે લાઈવના વાઇન્ડ અપ કરું છું. રાત્રે ફરી એકવાર મળીશું લાઈવમાં, તો રાત્રે પાછા બધા જોડાજો. વાહ.